ગુસ્સો અને તોફાન એક જેવા હોય છે. બંને શાંત થયા પછી જ ખ્યાલ આવે છે કે નુકસાન કેટલું થયું છે. વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને એક પ્રશ્ન પૂછું, શું આપણને ગુસ્સો આવે છે કે આપણે ગુસ્સો કરીએ છીએ? આનો જવાબ આપણે આગળ એક્ઝામ્પલ દ્વારા સમજીએ. માની લો કે કોઈ ચપરાસી કે નોકર તમારા પર ચા ઢોળી નાખે, તો તમે આ કન્ડિશનમાં શું કરશો? તેના પર ગુસ્સો કરશો? તેને જેમ મન ફાવે તેમ બોલશો? પણ આ જ સિચ્યુએશનમાં જો તમારા બોસ કે જ્યાં તમે નોકરી કરો છો તે ચા ઢોળી નાખે તો તમે એમના પર ગુસ્સો કરશો? નહીં. તમે તમારા બોસ ઉપર ગુસ્સો નહીં કરો. ઉપરાંત તમે તેમને એમ કહેશો કે કશો વાંધો નહીં અને જાતે જ તમારું કપડું સાફ કરી નાખશો. આનો મતલબ શું થયો કે ગુસ્સો આપણા કંટ્રોલમાં છે. જો ગુસ્સો આપણા કંટ્રોલમાં ન હોત તો તમે બંને બાજુ ગુસ્સો કરો અથવા બંને બાજુ ગુસ્સો ના કરો. પરંતુ તમે એમ નથી કરતા. ચપરાસી ઉપર ગુસ્સો કરો છો અને બોસ ઉપર ગુસ્સો નથી કરતા. તેથી માની શકાય કે આપણાને ગુસ્સો આવતો નથી, આપણે ગુસ્સો કરીએ છીએ. ગુસ્સો એક એવો અવગુણ છે જેના કારણે બધા સારા ગુણોનું મહત્વ દૂર થઈ જાય છે. ગુસ્સામાં સમજવા વિચારવાની શક્તિ નષ્ટ પામે છે. આ અવસ્થામાં કહેવામાં આવેલ શબ્દો અન્ય લોકોને ઠેસ પહોંચાડી શકે છે. તેથી ગુસ્સાને કાબૂમાં રાખવો જોઈએ, નહીંતર સંબંધ પણ તૂટી શકે છે. હવે આપણે ગુસ્સાનું બીજું ઉદાહરણ સમજીએ. એક સાપ એક દુકાનમાં ઘૂસી જાય છે. તે દુકાનમાં એક કુહાડી પડી હોય છે. સાપ અંદર જતા તેને તે કુહાડી થોડીક પેટના ભાગમાં વાગે છે. ત્યારે તે સાપને તે કુહાડી પર ગુસ્સો આવે છે અને તે પોતાના મુખ વડે તેના પર હુમલો કરે છે. આમ કરવાથી તેનું મોં ચીરાઈ જાય છે. છતાં પણ આ સાપ રોકાતો નથી અને તે કુહાડી પર તેને વધારે ગુસ્સો આવે છે અને તે મોં વડે તેના પર હુમલો કરે છે. આમ કરવાથી કુહાડીને કોઈ નુકસાન થતું નથી, પરંતુ તે સાપનું મુખ ચીરાઈ જાય છે. આમ કરવાથી તે સાપને વધારે ગુસ્સો આવે છે અને તે કુહાડીને પોતાનો દુશ્મન માને છે અને પછી તે સાપ તે કુહાડીને પોતાના શરીરથી લપેટી લે છે અને સાપ ચીરાઈને મરી જાય છે. આમ સાપના ગુસ્સાએ સાપને મોતને ઘાટ ઉતાર્યો. આવી રીતે આપણે પણ ગુસ્સો કરવાથી ખુદને જ નુકસાન પહોંચાડીએ છીએ. ગુસ્સો હંમેશા આપણે નાના કે નીચા વ્યક્તિ પર કરીએ છીએ, આપણાથી બળવાન કે મોટા વ્યક્તિ પર કરતા નથી. જેમ કે સિંહ આપણા પર હુમલો કરે તો આપણે તેના પર ગુસ્સો નથી કરતા, પરંતુ આપણે તેનાથી ડરીએ છીએ. ગુસ્સાને આપણે કાયમ કાબૂમાં રાખવો જોઈએ, નહીંતર આ ગુસ્સો આપણાને સંબંધોમાં પણ તૂટાવ લાવી શકે છે. એક હિન્દીમાં સુવિચાર છે, જેને તમે પોતાના જીવનમાં ઉતારશો તો મુશ્કેલીનો બધો જ હલ મળી જશે. કે ક્રોધ કે સમય રૂક જાઓ ઓર ગલતી કે સમય ઝુક જાઓ. આમ કરવાથી બધી જ મુશ્કેલીઓનો હલ મળી જાય છે. ઉમ્મીદ છે કે આ વિડીયોમાંથી તમને કંઈક નવું શીખવા મળ્યું હશે. ધન્યવાદ.